હવામાન વિભાગે આજે દિવસ દરમિયાન આગાહી કરી હતી કે હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છ પર વરસાદી આપદા યથાવત રહેશે અને તેની સાથે જ રેડ એલર્ટ પણ જાહેર કર્યું હતું તથા બંગાળની ખાડી પરથી જે લો પ્રેશર આગળ વધતા ડિપ્રેશનમાં ફેરવાયું હતું, તે પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા આગળ વધીને અરબ સાગર પહોંચ્યું છે. હાલમાં આ ડિપ્રેશનની સ્થિતિ કચ્છના અખાત પાસે હોવાથી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી હતી, જે અનુસંધાને ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદ અને પૂરના કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના જિલ્લાઓ પ્રભાવિત થયા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 2 દિવસ પણ હજુ ભારે વરસાદની આગાહી છે, ત્યારે આજે સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. સૌથી વધુ કચ્છના માંડવીમાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ભારે વરસાદ અને પૂરના કારણે સર્જાયેલી પરિસ્થિતિ અંગે પીએમ મોદીએ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી માહિતી મેળવી હતી. કચ્છ જિલ્લામાં સવારથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વિકટ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા આદેશ કરવામાં આવ્યો છે. કચ્છમાં ભારેથી અતિભારે વરસાદને પગલે માંડવી તાલુકામાં અનેક વિસ્તાર અસરગ્રસ્ત થયા છે, ત્યારે મોટા કાંડાગરાની લેબર કોલોનીમાં ફસાયેલા મજૂરોને વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ગુજરાતમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે હાલ NDRF, SDRF, coast guard, army, fire બ્રિગેડની ટીમો રેસ્ક્યુ ઓપરેશનમાં લાગેલી છે. એનડીઆરએફ દ્વારા બુધવારે વડોદરા, મોરબી, કચ્છ, જુનાગઢ અને દ્વારકા જિલ્લામાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી કુલ 516 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રાજ્યમાં છેલ્લા 4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 4 દિવસ પહેલા સિઝનનો 89% વરસાદ હતો, જે હવે 190% જેટલો થઈ ચૂક્યો છે. એટલે કે 4 દિવસમાં જ સિઝનનો 20% વરસાદ વરસી ચૂક્યો છે. Bureau report, S24 news, Kutch.